Vacation. સાહેબ, મામાના ઘરે હવે ગાડું કે સાયકલ નથી, પણ મામાના ઘરે ટુ વ્હીલર અને ગાડીઓ છે. ભાઈના ઘરે હવે કાચા મકાનો નથી, પણ ભાઈના ઘરે મહેલ જેવા પાક્કા મકાનો છે. રસોઈ કરવાવાળા મામી એકલા નથી હવે, સાથે સાથે મહારાજ પણ છે. ઊંઘવા માટે નીચે પથારી નથી હવે, પણ એસી વાળો સ્યુટ રૂમ છે. બધું જ છે, બધું જ છે, બસ નથી ને તો ફક્ત અને ફક્ત ભાઈનો કોલ કે ભાઈનો મેસેજ કે બહેન, ક્યારે આવે છે છોકરાઓને લઈને Vacation કરવા? સાહેબ, દરેકે દરેક ભાઈઓ તથા દરેકે દરેક મામાને આજે એટલી રિક્વેસ્ટ કરીશ કે જો તમે આ વીડિયો જોતા હો ને, તો જેવો વીડિયો પતે ને તરત જ બહેનને Call કરજો કે બહેન, ક્યારે Vacation કરવા છોકરાઓને લઈને ઘરે આવે છે? જલ્દી આવી જા, સવારનો નાસ્તો આપણે સાથે કરશું, બપોરનું રસ પૂરીનું ભોજન પણ આપણે સાથે કરશું, પછી બધા સૂઈ જશું અને સાંજ પડે ને એટલે આપણું પેલું ફેવરિટ ગાર્ડન છે ને, એમાં અંદર ફરીને જ્યાં બહાર લાઈનમાં લારીઓ ઊભી રહે ને, કે જ્યાં પાણીપુરી, દહીંપુરી, દાબેલી, ઢોસા, એ બધું ખાઈને આપણે સાંજે શાંતિથી ઘરે આવશું. અને હા, રાત પડે ને ગાદી પાથરીને પત્તા રમશું આપણે બધા છોકરાઓ સાથે. અને ચા ને મેગી તો હોય જ, હા, દમ સરસ કેમ ભૂલાય? અને હા, હમણાં તો પેલી નવી ગેમ આવી છે ને, એક મછલી પાણી મેં ગઈ છપાક, એ પણ રમશું. અને હા બહેન, બીજા દિવસે વોટર પાર્કનો પ્રોગ્રામ પણ આપણો ફિક્સ છે. હા, અને ત્રીજા દિવસે જ્યારે આપણા જીજાજી આવે ને, એટલે રિસોર્ટમાં રૂમો પણ લીધા છે. આ બધા પ્રોગ્રામ ફિક્સ છે. બસ બહેન, તું છોકરાઓ લઈને મામાના ઘરે આવી જા, મારા ઘરે આવી જા. અને હા, આ વિડીયોના માધ્યમથી હું પણ મારી બંને બહેનોને કહું છું કે બહેન, જલ્દીથી Vacation કરવા ઘરે આવી જા. સાચું ને?